Last round. આંખે બંધ રાખીશું. ધીમે રહી હાથની હથેળી ઘૂંટણ ઉપર લાવી દઈશું. હવે આપણે ધ્યાન કરવાનું છે. 2 મિનિટ ધ્યાન કરીશું. કમર, કરોડ, ગરદન સીધા. ન ખબર પડે તો આંખ ખુલ્લી રાખીને ચેક કરી લેવાનું. મેડિટેશન કરવાનું છે, ધ્યાન કરવાનું છે. બંને હાથ જ્ઞાન મુદ્રામાં રાખીશું. હળવેથી આંખે બંધ કરીશું. ચહેરા ઉપર સતત, મુખ ઉપર પ્રસન્નતા, હાસ્ય, સ્મિત બનાવી રાખીશું. સાંભળતા રહીશું ગીત સંગીત અને અહીંથી જે કંઈ અવાજ આવે છે એ સાંભળતા રહીશું અને ધ્યાન, મેડિટેશન.